પોલીસ વિભાગમાં નોકરી કરવા માટે છેલ્લા ઘણા સમયથી રાત દિવસ મહેનત કરનારા યુવક યુવતીઓ માટે આજ રોજ સુરતના રાંદેર ખાતે જીમખાનામાં રનિંગ સહિતની પ્રેક્ટિસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત સહિત દક્ષિણ ગુજરાતમાંથી 600થી વધુ ઉમેદવારોએ ભાગ લીધો હતો. નિર્ધારિત સમયમાં રનિંગ પૂરું કરવા સહિત શારીરિક કસોટીમાં સફળ થવા માટે યુવા ઉપનિષદ ફાઉન્ડેશન દ્વારા પ્રતિસ્પર્ધીઓને જરૂરી માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. રાંદેર જીમખાનામાં 600થી વધુ પ્રતિસ્પર્ધીઓ ઉમટ્યા હતા. આગામી 8મી જાન્યુઆરીના રોજ પીએસઆઈ અને પોલીસ કોન્સ્ટેબલની ભરતીની શારીરિક કસોટીઓ શરૂ થવા જઈ રહી છે. ભરતીને પગલે યુવાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
જી, તમારું નામ?
મારું નામ પારસ સંગમપ્રિય બેડસે છે.
ટ્રેનિંગ માટે આવ્યા છો, કઈ ટ્રેનિંગ માટે આવ્યા છો અને ક્યાંથી આવ્યા છો?
અમે પોલીસ ભરતીની તૈયારી કરી રહ્યા છે અને યુવા ઉપનિષદ ફાઉન્ડેશન ક્લાસમાં અમે ક્લાસીસ કરી રહ્યા છીએ. ક્લાસીસ તરફથી ખૂબ જ સરસ આયોજન કરવામાં આવેલું છે શારીરિક કસોટીનું, જે શારીરિક કસોટીના કોલ લેટર ગઈકાલથી શરૂ થઈ ગયા છે અને અમને અમારા માટે સ્વ ચકાસણી માટે ખૂબ જ સારો પ્રયત્ન કરવામાં આવ્યો છે યુવા ઉપનિષદ ફાઉન્ડેશન દ્વારા.
ક્યાંથી આવ્યા છો તમે?
અમે અલગ અલગ વિસ્તારમાંથી દૂર દૂરથી આવીએ છીએ. કોઈ અલથાણથી આવ્યું છે, કોઈ અડાજણથી આવ્યું છે, કોઈ રાંદેરથી આવ્યું છે, કોઈ વરાછાથી આવ્યું છે, કતારગામથી આવ્યું છે.
ટ્રેનિંગમાં કઈ કઈ રીતે દોડવાનું રહે છે, શું કરવાનું રહે છે?
ટ્રેનિંગમાં છોકરાઓ માટે 5 કિલોમીટર દોડ હોય છે, 25 મિનિટની અંદર ક્વોલિફાય કરવાનું હોય છે. છોકરીઓ માટે 1600 મીટર હોય છે, 9.5 મિનિટમાં.
કેવું લાગ્યું તમને ટ્રેનિંગ અહીંયા?
અમારી સ્વ ચકાસણી માટે ખૂબ જ સારો અવસર છે. તે બદલ યુવા ઉપનિષદ ફાઉન્ડેશનને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે.